નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢ નગરમાં આવેલ અતિ પૌરાણિક ખંડેરાવ મહારાજના મંદિરે મંદિરના સાલગીરા ખંડેરાવ મહારાજના મંદિરે મંદિરના સાલગીરા નિમિત્તે પાઠ પૂજા, હવન તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વર્ષો જૂના પવિત્ર સ્થાને ભક્તિનો માહોલ છવાયો હતો અને દૂર દૂરથી આવેલા ભાવિકોએ જય મલ્હારના જયઘોષ સાથે ખંડેરાવ મહારાજના દર્શન કર્યા. આ મંદિરે ભૂતકાળમાં શંકરભાઈ દાદા નિયમિત પૂજાપાઠ અને સેવા કાર્ય કરતા હતા. તેમના પ્રભુલીન થયા બાદ પરિવારજનોએ પરંપરાને જાળવી રાખી મંદિરનું સંચાલન ભક્તિપૂર્વક સંભાળ્યું છે. ગ્રામજનોના સહકારથી દર વર્ષે સાલગીરા પ્રસંગે ધાર્મિક કાર્યક્રમો અને ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હવન અને પાઠ પૂજામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ત્યારબાદ મહાપ્રસાદીનો લાભ લઈ સૌએ ધાર્મિક એકતા અને શ્રદ્ધાનો સંદેશ અનુભવ્યો હતો. સ્થાનિકોમાં માન્યતા છે કે અહીં ખંડેરાવ મહારાજની કૃપા અનુભવી શકાય છે અને અનેક ભાવિકોના કામ સિદ્ધ થતા રહે છે. આ પ્રસંગે મંદિર પરિસર ભક્તિમય બન્યું અને શ્રદ્ધાળુઓ માટે આ દિવસ યાદગાર બની રહ્યો. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.